કાર્તિકી પૂર્ણિમાની રાત્રિએ ચંદ્ર પોતે પધારે છે અને પોતાની પોતાની પ્રભા એટલે કે શીતળ ચાંદનીથી શ્રી સોમનાથ મંદિરનો અભિષેક કરે છે જેમાં વર્ષમાં માત્ર એક જ વખત કાર્તિકી પૂર્ણિમાની રાત્રિએ ચંદ્રદેવ શ્રી સોમનાથ મંદિરના શિખર પરનું ત્રિશુલ ધ્વજ દંડ અને શ્રી સોમનાથ જ્યોતિર્લિંગ એક જ ક્ષિતજમાં આવે છે આ સંયોગને ભક્તો અમૃત વર્ષા યોગ તરીકે ઓળખે છે કારણ કે ભક્તોને પ્રબળ શ્રદ્ધા છે કે જ્યારે અભિષેક કરવા પધારે છે ત્યારે આ અમૃત વર્ષાના દર્શન કરનાર દરેક ભક્તની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને ચંદ્રદેવની જેમ ભક્તોની પણ તમામ સમસ્યાઓ સોમનાથ મહાદેવ દૂર કરે છે સાથે વિશ્વના કલ્યાણની શ્રી સોમનાથ મહાદેવની પ્રાર્થના કરી હતી કાર્તિકી પૂર્ણિમાના આ અદ્ભુત સંયોગને અનુલક્ષીને શ્રી સોમનાથ મંદિરમાં રાત્રિના અગિયાર વાગ્યે મહાપૂજા કરવામાં આવી હતી તેમજ પરંપરા અનુસાર મધ્યરાત્રિએ બાર કલાકે સોમનાથ મહાદેવની મહાઆરતી કરવામાં આવી હતી દેશ વિદેશમાંથી આવનાર ભક્તોના હર હર મહાદેવ જય સોમનાથ નાદથી શ્રી સોમનાથ મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું